કહેવાય છે કે સુરતનું જમણ અને કાશીનું મરણ. સુરત ટેક્સટાઇલ અને હીરા ઉદ્યોગ સિવાય અલગ અલગ વાનગીઓ માટે પણ પ્રખ્યાત છે. ચોમાસાની સિઝનની શરૂઆત થઈ ગઈ છે ત્યારે સુરતના પ્રખ્યાત સરસિયા ખાજાની ડિમાન્ડ દેશ વિદેશમાં જોવા મળી રહી છે. સુરતી ખાજા લેવા માટે લોકો માત્ર સુરતથી જ નહીં, પરંતુ ગુજરાતના અલગ અલગ જગ્યાએથી અહીં આવે છે અને આ ખાજા લેવા માટે કલાકો કલાકો સુધી લાઇનમાં પણ ઊભા રહે છે.
એટલે હું ડાયરેક્ટ અહીંયા કોસંબાથી લેવા આવ્યો છું. 50 કિલોમીટર દૂર છે કોસંબા અહીંયાથી. ને એવરી વર્ષ અમે આ જ સિઝનમાં અહીંયા લાઈન થાય છે આવી રીતે.
અલગ અલગ જાતના અહીંયા ખાજાઓ છે, એ તમે પણ માણવો હોય તો અહીંયા આવો. અને અહીંયા હું એક કલાકથી ઊભો છું, સમજી શકો છો what's the value of this khaja. બસ.
મોંઘવારી વચ્ચે જ્યાં દરેક ક્ષેત્રમાં ભાવ વધારાની અસર છે, ત્યારે આ વખતે ખાજાના ભાવમાં કોઈ વધારો નથી થયો. આ વખતે બજારમાં લીંબુ મરી ખાજા, સ્વીટ ખાજા, મેંગો ખાજા તેમજ ચોકલેટ ખાજા સહિતની વેરાયટીઓ ઉપલબ્ધ છે.
આપણે ત્યાં ફ્રેશ બનાવીએ છીએ કસ્ટમરની ડિમાન્ડ પ્રમાણે. સવારથી સાંજ સુધી આપણે કસ્ટમરને ફ્રેશ જ આપીએ છીએ અને વીકેન્ડમાં સારો એવો રિસ્પોન્સ રહે છે તેને માટે.
આ ખાસ ખાજાની ડિમાન્ડ Canada, America, Dubai, London અને ઓસ્ટ્રેલિયા સુધી છે. Shweta Singh, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.